હલો વિદ્યાર્થી મિત્રો, ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Dhoran 7 Vigyan પ્રકરણ 5 ભૌતિક અને રાસાયણિક ફેરફારોના સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છીએ. જો તમે આગળના પ્રકરણના સ્વાધ્યાયના પ્રશ્નનું સોલ્યુશન ના જોયું હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો. તો અહીં પહેલો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નના માંગ્યા મુજબ જવાબ આપો. પ્રશ્ન એક છે કે નીચે આપેલી પ્રક્રિયાઓમાં થતા ફેરફારોનું ભૌતિક ફેરફાર તથા રાસાયણિક ફેરફારમાં વર્ગીકરણ કરો. તો અહીં તમને જવાબ આપેલો છે કે ભૌતિક ફેરફાર એટલે કે પાણીમાં સાકર કે ખાંડનું ઓગળવું, મીણનું પીગળતું, એલ્યુમિનિયમના ટુકડાને ટીપીને તેમાંથી એલ્યુમિનિયમ ફોઇલ બનાવી. રાસાયણિક ફેરફારો કયા કયા છે? તો પ્રકાશ સંશ્લેષણ, કોલસાનું દહન અને ખોરાકનું પાચન એ તમારા રાસાયણિક ફેરફારો થયા. ત્યારબાદ પ્રશ્ન 2 છે કે સાચા વિધાનો સામે ટી અને ખોટા વિધાન સામે એફ એટલે કે ફોલ્સ કરો. તો એ છે કે લાકડાને કાપીને તેના ટુકડા કરવા એ રાસાયણિક ફેરફાર છે. તો અહીં જવાબ આવશે કે ફોલ્સ છે, એટલે કે ખોટું છે. ત્યારબાદ બી છે કે પાંદડામાંથી ખાતર બનાવવું એ રાસાયણિક ફેરફાર છે. તો અહીં જવાબમાં ટ્રુ આવશે. ત્યારબાદ લોખંડની પાઇપ પર જસતનો ધોળ ચડાવવા તેને જલ્દી કાટ લાગતો નથી. તો જવાબ આવશે કે ટ્રુ, એટલે કે સાચું છે. ત્યારબાદ લોખંડ અને તેના કાટ બંને એક જ પદાર્થ છે. તો જવાબ આવશે ફોલ્સ. વરાળનું ઠારણ એ રાસાયણિક ફેરફાર નથી. તો જવાબ આવશે ટ્રુ. ત્યારબાદ પ્રશ્ન 3 છે કે નીચેના આપેલા વિધાનોમાં ખાલી જગ્યા પૂરો. તો એ છે, જ્યારે ચૂનાના નીતર્યા પાણીને પાણીમાં કાર્બન ડાયોક્સાઇડ પસાર કરવામાં આવે છે ત્યારે તે ખાલી જગ્યા જાય છે ને તેને કારણે દૂધિયું બને છે. અહીં દૂધિયું બની જાય છે આવશે, પ્રિન્ટિંગ મિસ્ટેક છે, સુધારી લેજો. તો કેલ્શિયમ કાર્બોનેટ આવશે. બી છે, બેકિંગ સોડાનું રાસાયણિક નામ ખાલી જગ્યા છે. તો સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ. સી છે, લોખંડને કાટ લાગતા બચાવવાની બે રીતો રંગ કરવો અને ગેલ્વેનાઇઝેશન છે. ત્યારબાદ પદાર્થના માત્ર ભૌતિક ગુણધર્મના થતા ફેરફારને જ ભૌતિક ફેરફાર કહે છે. એવો ફેરફાર જેમાં નવો પદાર્થ બને છે તેને ખાલી જગ્યા ફેરફાર કહે છે. તો રાસાયણિક ફેરફાર કહે છે. પ્રશ્ન 4 છે કે જ્યારે લીંબુના રસની સાથે બેકિંગ સોડાને ભેળવવામાં આવે છે ત્યારે પરપોટા થઈને વાયુ મુક્ત થાય છે. આ કયા પ્રકારનો ફેરફાર છે તે સમજાવો છે. તો અહીં જવાબ આવશે કે જ્યારે લીંબુના રસની સાથે બેકિંગ સોડાને ભેળવવામાં આવે છે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ વાયુ અને અન્ય નવા પદાર્થો ઉત્પન્ન થાય છે. તેથી તે ફેરફાર રાસાયણિક ફેરફાર છે. ત્યારબાદ પ્રશ્ન 5 છે કે જ્યારે મીણબત્તી સળગે છે ત્યારે ભૌતિક અને રાસાયણિક બંને ફેરફારો થાય છે. આ ફેરફારોને ઓળખો અને તથા એક બીજું એવું ઉદાહરણ જણાવો કે જેમાં ભૌતિક અને રાસાયણિક બંને પ્રકારના ફેરફાર થતા હોય છે. તો અહીં જવાબ આવશે કે જ્યારે મીણબત્તી સળગે છે ત્યારે સૌ પ્રથમ મીણ પીગળે છે, જે ભૌતિક ફેરફાર છે, બરાબર? મીણના પીગળવા સાથે મીણ સળગીને ઓક્સિજન સાથે રાસાયણિક પ્રક્રિયા કરીને કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન કરે છે. તે ફેરફાર રાસાયણિક ફેરફાર છે. તો આખું બીજું ઉદાહરણ સલ્ફરને ગરમ કરવું છે. પ્રશ્ન 6 છે કે તમે કેવી રીતે બતાવી શકો કે દહીં જામવું એ રાસાયણિક ફેરફાર છે? તો અહીં જવાબ આવશે કે દહીં દૂધમાંથી બને છે, બરાબર? દૂધમાં બેક્ટેરિયાની પ્રક્રિયા દહીંના નવા ગુણધર્મવાળો પદાર્થ બને છે. ત્યારબાદ દૂધ અને દહીં જુદા જુદા રાસાયણિક ગુણધર્મો ધરાવે છે, તેથી દહીંનું જામવું એ રાસાયણિક ફેરફાર છે. ત્યારબાદ પ્રશ્ન 7 છે કે સમજાવો કે લાકડાનું દહન થવું તથા લાકડાને તેના ટુકડામાં કાપવું બંને જુદા જુદા પ્રકારના ફેરફાર ગણવામાં આવે છે. તો અહીં જવાબ આવશે કે લાકડાનું દહન થાય છે ત્યારે રાસાયણિક પ્રક્રિયા થઈ નવા પદાર્થ રાખ અને કાર્બન ડાયોક્સાઇડ બને છે, તેથી તે રાસાયણિક ફેરફાર છે. જ્યારે લાકડાને કાપીને ટુકડા કરવામાં આવે છે ત્યારે તેના આકાર અને કદ બદલાય છે, પરંતુ નાના ટુકડાઓ તો રહે જ છે. તો લાકડું, તેથી તે ભૌતિક ફેરફાર થવાનું. ત્યારબાદ પ્રશ્ન 8 છે કે સલ્ફેટના સ્ફટિકો કેવી રીતે બનાવવામાં આવે છે તેનું વર્ણન કરો. તો અહીં જવાબ આવશે કે કોપર સલ્ફેટના સ્ફટિકો મેળવવાની ક્રિયાને સ્ફટિકીકરણ કહે છે. કોપર સલ્ફેટના સ્ફટિક મેળવવાની રીત નીચે મુજબ છે. પહેલું છે કે એક બીકરમાં એક પાણી ભરો, ત્યારબાદ પાણી ઉકળે ત્યાં સુધી ગરમ કરો. હવે તેમાં કોપર સલ્ફેટનો ભૂકો ઉમેરતા જાઓ અને મિશ્રણને હલાવતા જાઓ. જ્યારે દ્રાવણમાં કોપર સલ્ફેટ ઓગળતો બંધ થાય છે ત્યારે તે દ્રાવણને ગાળી લો. આ દ્રાવણને થોડા કલાક સુધી સ્થિર પડ્યું રહેવા દો. અત્યાર પછી દ્રાવણમાં સ્ફટિક દેખાય છે કે કેમ તે જુઓ. તેમાં વાદળી રંગના કોપર સલ્ફેટના સ્ફટિક જોવા મળે છે. ત્યારબાદ પ્રશ્ન 9 છે કે સમજાવો કે લોખંડના દરવાજાને રંગવાથી તેને કેવી રીતે કાટ લાગવામાંથી બચાવી શકાય છે. તો તમને જવાબ મળશે કે લોખંડના દરવાજાને રંગવાથી લોખંડ પર રંગનું પાતળું પડ લાગે છે. આથી લોખંડ હવાના તથા ભેજના સીધા સંપર્કમાં આવતું નથી, તેથી લોખંડના દરવાજાને કાટ લાગતો અટકે છે. ત્યારબાદ પ્રશ્ન 10 છે કે સમુદ્ર કિનારાના પ્રદેશોમાં રણ વિસ્તારના પ્રદેશો કરતાં લોખંડને કાટ ઝડપથી લાગતો હોય છે, તે વાત તમારે સમજાવવાની છે. તો જવાબ આવશે કે જ્યારે આપણે જાણીએ છીએ કે હવા અને ભેજની હાજરીમાં લોખંડને વધુ કાટ લાગે છે, બરાબર? તો સમુદ્ર કિનારાના પ્રદેશોમાં હવા ભેજવાળી હોય છે, જ્યારે રણ વિસ્તારના પ્રદેશોમાં હવા કેવી હોય છે? તો સૂકી હવા હોય છે. તે ઉપરાંત દરિયાના કિનારાના પ્રદેશોમાં પાણી પણ ક્ષારવાળું હોય છે.
જે લોખંડને કાટ એટલે કે કટાવવાની ક્રિયામાં વધારો કરે છે. આથી રણ વિસ્તારમાં પ્રદેશો કરતાં સમુદ્ર કિનારાના પ્રદેશોમાં લોખંડને કાટ ઝડપથી લાગે છે. અહીં 11મા પ્રશ્ન છે, વિકલ્પ છે. રસોડામાં રસોઈના કામ માટે વપરાતો ગેસ એ લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ એટલે કે એલપીજી છે. સિલિન્ડરમાં તે પ્રવાહી સ્વરૂપે હોય છે. તે જ્યારે સિલિન્ડરમાંથી બહાર આવે છે ત્યારે તે વાયુમાં રૂપાંતરણ થાય છે. ફેરફાર એ ત્યારબાદ તેનું દહન થાય છે અને ફેરફાર બી આ ફેરફારો સાથે સંબંધિત નીચેના વિધાન સંબંધ ધરાવે છે, તો સાચા વિધાનની પસંદગી કરો. અહીં સાચો વિધાન છે બી. ફેરફાર બી એ રાસાયણિક ફેરફાર છે. ત્યારબાદ 12મા નંબરનો પ્રશ્ન છે, જે લાસ્ટ ક્વેશ્ચન છે. પ્રાણીજ કચરાને પચાવીને અચરક બેક્ટેરિયા બાયોગેસ બનાવે છે. ફેરફાર એ ત્યારબાદ બાયોગેસનું બળતણ તરીકે દહન થાય છે. ફેરફાર બી. તો તેની સાથે સંબંધિત નીચે આપેલા વિધાનનો સાચો પસંદ કરો. તો ઉપરોક્ત બંને ફેરફાર એ રાસાયણિક ફેરફાર છે. જો વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને બાકી રહેલા સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન લાવીશ.